આખા ગામને ખબર હે કે ચકલીઓ પાણી નહીં આવતું, પણ તમે અમથાન ઘેર શું બોલાય કહો?
ઓ સોનમણી, આ મહેમાન અમારો હમી એમ બોલજે અને અમથો નહીં અમથા ભાઈ કે ખબર નહીં પડતી?
એટલે અમથો ને અમથી બધું હરખું જ છે.
ના ના, અમથો અમથી વાળી કેટલો ફેર પડે. હા, અમથા ભાઈ કહેવાનું સમજો ને.
એ તું બોર કાઢવાનો હું?
હા તો હા તમે શાંતિ રાખો, હાર તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
આ ઊભી કરી નો કઈ
આ વર્ષો ને પણ આ મહેમાન હોત ને મહેમાન હોમે તમે આ આબરૂના કોકડા ના કરશો.
બોલા જુઓ, પણ એવો જો બોલો.
તું રાજુ શાંતિ રાખ, નાના મોડે બહુ નહીં બોલવાનું, આપણે માપનું બોલવાનું.
અત્યારે પાણીની સમસ્યા દૂર કરવાની આપણે.
અરે હા અમથાભાઈ તમે શાંતિ રાખો. આ મહેમાન હા એ તો કરશે, આ મહેમાન આપણો નહીં બોલાય અને આ મહેમાન એમના ઘેર ગામમાં જઈને કેવી વાતો કરશે પછી તમારી તમારા ગામ તો આજે તો કશું બોલવામાં ઠેકાણો નહીં.
અચ્છા, હવે સમસ્યા કરશે પાણીની દૂર. સારું, તમ તમારી વાત.
એમ શાંતિ રાખો દરેક વાર. એ કે એ વાપરો, એ કે છે આપણે કરીશું.
પણ આ કેટલો કડક થાય.
હા એ તો નહીં થાય, એ તો એમના ઘેર આવે એટલે કડક થશે જ ને.
જો હું તમને કહું, ગામનો સરપંચ છે, એને જીતાડી કોણ લાવે? સરપંચ બનાવ્યો કોણે? તમે લોકોએ જ બનાવ્યો ને, બરાબર? જ્યારે વોટ લેવાના હતા ત્યારે એમને જીતવું હતું, ત્યારે એવા તમારા ઘેર આવ્યા હતા બધા જૂથ થઈ, બરાબર? અત્યારે તમે અચકો જણા એક એક જણા ફોન કરતા હશે વારા પરથી વારા પરથી, બરાબર? કે ભાઈ પાણી ચકલિયા નહીં આવતું, ચકલિયા નહીં આવતું. અત્યારે લગીન કદી તમે આ રીતે ભેરા થઈને ગયા? તમે અમારા મહેમાનો તો ચેવા ભેરા થઈને આવ્યા, આઈને તમે બધા બેઠા, બરાબર?
ના
એ રીતે તમારા સરપંચના તો કમ્પ્લેન લઈને તમે જાય તો અમારે ભાઈ ચકલીએ પાણી અઠવાડિયે નહીં આવતું, પાણી વગર અમે શું કરશે?
ના
આવા બપોરના પાણી ઉથમતા હતા, બરાબર? પેલા ભાઈ કે મારે પાણી નહીં, બધા સમસ્યા પાણીની, બરાબર? તો તમે ફોન જ કરો ને,
ફોન જ આ તો વારા ફરતી હું ફોન કરું, આવો ફોન કરે, આવો ફોન કરે, તો ફોન બધાને જુદ જુદો જવાબ આપી દેવાય એમ.
બરાબર? જવાબ આવે, પણ કદી ભેરા થઈને તો ગયા?
ભેરા થઈને કદી રહ્યા નહીં.
તો હું તમને એમ કહું કે તમે જેટલા જણા હો ને હતા આ રીતે જેવા અહીંયા ને એવા અત્યારના અત્યારે તમે સરપંચના તો જાઓ, બરાબર? અને સરપંચના ઘેર જઈને બેસી જાઓ, ભાઈ અમારે ચકલીએ પાણી આવતું નહીં, અમારી પાણીની સમસ્યા તો લગીન દૂર નહીં થાય ને, હમણાં અમારે ઘેર પાણી નહીં આવે તો લગીન અમે તમારે ઘેર બેસી જવાના હતા.
હવે મહેમાનો આમાં કેવું થયું, હવે આ તો વાત એ જ થઈ ને અમથા ભાઈ, કઈ અમને જયારે વોટની જરૂર હતી બરાબર, ત્યારે એવા બધા ભેગા થઈને આપણા તો આવતા હતા.
હા હા,
હવે અત્યારે એમને ગરજ નહીં, હવે અત્યારે આપણે ગરજ, એટલે આપણે એમના તો જવાનું એમ.
આપણે હા એવું એવું જ થયું.
એ જ થયું ને, એવું જ થયું કહેવાય ને.
એવાય ભેગા થઈને નતા આવતા, આવા જતા હતા લેવા વગર.
હા હા,
હેડો, અમારા ગામમાં આટલું હ, આટલું પબ્લિક હે ઘર. આવા ભેગા થઈ ભૂતકાળ લાવતા હતા એમના સરપંચ.
હા હા એ બરાબર. તમારે
બે પક્ષમાં ઉભા રહ્યા આવા પા સવાનો ઘરમાં લાઈન ગાલ દેતા હતા.
અરે અમે મોટા એટલે અમારે જવું પડે.
તા પછી હવે કોના મોટા હતા?
કોણ કે ચવાનું મેં ગાલ દીધું?
તમે કોથળા ભરી ભરીને રાતે ઉતારતા તમે.
બધાને ઘેર આવી તું.
એક કોથળી આવડી આવડી આપણને બીજું બધું ગાલ દે ભાઈ.
આ તકલીફ જ હા તમારે સવર્ણ હાથે તમે વટાવી દીધો, સવર્ણ હાથે તમે વટાવ્યો ને,
હા,
હા હા એવું જ થયું, ચવાણા હાથે જ વાત, એવું જ થયું, એવું જ થયું.
હા ખરીદી લીધા ને તમને
વેચાતા લઈ લીધી, આપણે વોટ વેચાતા, ચવાણા હાથે વોટ.
સો ગ્રામ જવાના હતા.
આ તો પાણી જે નહીં આવતું કારણ આ તમારું ચવાણું,
હા એ જ થયું ને, ચવાણા હાથે વોટ, એવું જ થયું, એવું જ થયું.
હા બરાબર? આજ આ ભાઈ સરપંચ ઊભો, બરોબર, પાંચસો ચવાણું છે, પણ તમે કિલો ચવાણું આલ્યું, પણ એ ના જો કે તમે કોમ શું કરો હે, બરાબર?
હા હા એ બરાબર, સાચી વાત, એવું જ થયું, એવું જ થયું.
કિલો ચવાણું પેલું દેખાય છે તમને, આ એટલે પાણી નહીં આવતું અને તકલીફ પડે તો એના કારણે તકલીફ તમને પડે.
પણ આવા ચવાણું બરાબર ખાય.
ચવાણું હું ધ્યાન આવવાનું જ નહીં, માણસ જુઓ તો કોણ ઉભો ગામનું કામ કરશે? ચવાણું તમે ખાઈને તો પૂરું થઈ જશે તમારું ચવાણું.
આ વન લીધે ડોલે ઉઠાવવી પડે અમારે.
અને પાંચ વર્ષ તમારા સરપંચ પાંચ વર્ષ રહ્યા ઉભરી લેજો.
લાલભાઈ તું ના
મહેમાન તમને ખબર નહીં અમારા ગામડાની, આ અમારા ગામના તો કેબલ હો કાઢીને વેચી ખાઈ જાય, તમને શું ખબર? અને આવા આવા મય વચ્ચે હોય ને એટલે સરપંચ દસ વાળા રે, પાંચ વાળા ને દસ વાળા રે.
ના ના એવું નહીં રાજુ, હોભળો ભગાભાઈ, અમદાભાઈ, આ જે હાલમાં આપણી સરપંચ છે ને એ હારા જ હ, એમનો હક નહીં, પણ જે એમની જોડે રહેનારા આગુ પાછું બીજા બધા હોય ને વચોટિયાઓ, એવા હેરાન કરે હ અને એવાય કોમ નહીં થવા દેતા. બાકી આ સરપંચ તો છે ને લાખ રૂપિયાનો મહેમાન, એવું નહીં પા કાન નખે જેવો મોણા નહીં.
ના ના વાત તમે સો ટકા સરપંચ કે.
બરાબર, સરપંચનો હક નહીં. શું કેવું ભૂપતસિંહ? સરપંચનો હક નહીં રાજુ, સરપંચ તો સારો જ છે આપણો.
વાતે વારે મને લાવે વચ્ચે બધાને મેં ચવાનું હાલો આવ્યો તો કે નતો આવ્યો?
હા આયા હતા, તમે ચવાનું હાલવા આયા હતા.
આવ્યો તો તમારે બધે આવ્યો તો તારે આવ્યો તું
એ તું તાર ઘરનું થોડું વાળવા આવ્યો તો
આયા હતા તમે, હા વાત સાચી.
તો વારે ઘડીએ મારું નામ લાવવા આવો વચ્ચે.
પણ એમને સરપંચની ચૂંટણી આવે, ઉભો રે લે, ઓય ઉભો રે તું, સરપંચની ચૂંટણી આવે ગોમ પેલા કોણ જાય?
આ કોનું વાળ્યું તું પૂછવા તો બે પક્ષનો ચવાણો લઈને આવ્યો.
તમે. તો તમે તમે પેલા જાઓ તો અત્યારે તમે પેલા સરપંચના ઘેર તમે ચમ ના જાઓ?
તો ચમ નહીં કહ્યું હોય અમે?
તો આજે આજે દસ દિવસ થયા હજુ ચકલે પાણી આવ્યું તો ચમ નહીં આવ્યું?
અને મારા તકલીફ નહીં,
અને વોર્ડના મોટા માણસ હો તમે.
અને ભાઈ તકલીફ હોય તો ના આવે ને.
ના ના, પણ
ચમ ના આવે? તમે પેલા જાઓ તો તમારે પેલું પાણી સરપંચ તારા કેવું પડે.
અત્યાર સુધી મેં જ વધારે વાટા માર્યા હે.
ચો મારે વાટા મારી શું કરવાનું?
ઓટા મારીને શું કરવાનું? પણ ઓટા મારીને શું
તો પછી એ શું
તમે એમ
કરવાનું?
કરે બચારો એમ?
નહીં, મારી વાત સાંભળો.
તમે મોટા છો.
તમે એમ કીધું કે લે હાલો આટલા બધા ભેગા થાવ આપણે જઈએ. આ મહેમાન આ મહેમાને તને કીધું.
તો હેડો મહેમાને કહ્યું બધા ભેગા જ છે ને જઈએ સરપંચ તો.
હા તો લે હેડો. તો રાજુ અમથા કાકાને હોત લઈ લ્યો અને આ ભગાભાઈને લઈ લો, આપણે બધા થઈ અને લે હેડો સરપંચ ના તો.
હા
હા તો જો તમે સરપંચ તો આ રીતે જે આવ્યા ને એ રીતે તમે બધા સરપંચ તો જઈને બેહો અને વાત કરો, બરાબર? અને અમતાભાઈ હું શું કહું, હું ઈતા જવું બરાબર નીકળું.
અરે ના ના મહેમાન, એવું ના હોય, તમે અમારા અંગાત હેડો. આ તમે બધી તમને એવું મોડું વહેલું થાય ને અમારે અહીંયા રોકાજો, પણ તમે સરપંચ ના તો હેડો અમારે તો.
હવે તમે હેડો ને તો થોડોક બહાર રે હારું રે, તો બીજા ગામનો આવીને અમને કહીજો તો સારું રહેશે એમ.
તમે હોય ને હા શબ્દ કહેજો એમ. હા, અને બાર ગામમાં કેવું થાય એ તમે કોક, અમારા ગામમાં કેવું કેવું છે એમ.
હા હા
ના ના અમારા ગામમાં તો કોઈ તકલીફ જ નહીં એમને.
હા તો એટલે જ ને લેડો.
સીધો સીધો રહેજે તું. હા ફર.
એટલે સમજાવો ને લાલભાઈ ઓને
હવે અત્યારે ચો ચૂંટણી ઉભા રહ્યા તમે, લે હેડો ને.
તો એને આવો બધું કશું બોલે નહીં હો.
હા હા બોલો. હા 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 બરોબર. ના, વાંધો નહીં, ગ્રાન્ટ મંજૂર થઈને આવી ગયો તો આપણે પંચાયતમાં તો વાંધો નહીં, પંચાયતમાં ગ્રાન્ટ રહેવા દો. પણ હું શું કહું છું, કારણ કે મારે દસ દિવસ બહાર જવાનું છે. હા, એટલે દસ દિવસ હું બહાર જઈને આવું ને પછી આપણે ગ્રાન્ટનું જે કરવું હોય એ તમે કહેશો એમ આપણે કરીએ. હા, ના, એટલે આપણે જો અત્યારે આ લોકોને પાણીની બહુ રાડ પડે છે, કારણ કે ચકલીઓ બધાને શું પાઇપલાઇન દબાઈ જાય ને તે પાણી નહીં આવતું. આ બે ત્રણ જગ્યાએ ફરિયાદ આવી હવે, એટલે વાંધો નહીં, આપણે એક કામ કરીએ. અને આ એક રોડ આપણે એમાં બહુ ખાડા થઈ એટલે એ રોડે સરખો કરવાનો. પણ હું શું કહું, દસ દિવસ પછી આપણે જે કામ કરવું એ કરીએ, કારણ કે અત્યારે મારે બહાર જવું પડશે એવું. હા હો, એ હા, તો ફોન કરું. હા, લો, ગ્રાન્ટ આવી ગઈ. હવે શું કરવું એ મારે વિચારવું પડશે ને.
આ દૂધી સારી હતી હો હું.
હો પણ હારી હે.
હા સારી છે, પણ હું શું કહું, આ ફેર આ દૂધી બુધી ચાલુ થાય એટલે ઢેબરો કરવા મોકલજો પા ઘેર, અને મહેમાનને પાછા મોકલાવજો.
હમ
મોકલાવો કે નહીં મોકલાવતા? એટલે મહેમાન અલગ નહીં હાલતા હોય. હાલતા
હજુ
એટલે શું લાલભાઈ દૂધો હાલ આવે? મને ગઈ ફેર દૂધું આવડું મોટું આલે તું ઢેબરા કરે તે ઢેબરા મેં બિયારણ યાર તો.
એટલે સાચું અમથા કાકા એવું હાલો?
અલે નહીં, હજુ તો બેહવા દો વારો એક વાર તો વેનું વેચું બરોબર.
હા
અને ઓલા જેવાન તો અલા ના રાતે લઈ જાય લ્યા.
હા હવે વેણીને વેચ્યા આપ ચકલનું પાણી જ બધું આમાં જાય તો કદી એક દૂધું નહીં હાલ્યું આવડું કે
આ રાતે રાતે તોડી જાય, પણ રસ્તે નીકળે ને અહીં તોડતા ના હેડો.
તે તને પૂછવા આવવાનું ઘેર?
ત્યાં મોટાને પૂછવું જ ખરું, ચોરી ચો કરવાની જરૂર.
ના ના સાચી વાત છે. કોકની વાડીમાં એમને એમ ના પહેરી દેવાય, આપણે પૂછીને લેવાય.
હા,
કોઈ પૂછવાનું ના આવે લાલભાઈ,
હા, અને આલર લઈ જઈએ, નકર હજી હરિઓમ આપણે વેચાતું લાવી દઈએ. કેમ શું?
અમે ચંપલ પહેરીને મય પહેરતા નહીં, ના આવે તો ચંપલ ને બૂટ પહેરીને મય પહેરી જાય.
સાચી વાત, કોકની વાડીમાં ના પહેરે ચંપલ ને બૂટ એવું પહેરીને રાજુ આ કશું થાય નહીં, પણ ભાઈ હો હોના નિયમ હોય ધંધાના.
કશું ના થાય. શું થઈ જવાનું? પા કોટો બોટો વાગત મય
આપડે તો કકડો દૂધ ના આલું તમે.
હા હેડાવ સરપંચ ના તો લેડ. સરપંચ, ઓ સરપંચ, શું આવા બુડા?
લે આવો.
આ તમે તો પંખો ચાલુ કરીને આ હટકેના જબરા બેઠા, તમારે તો આગળ બેસે થાત નહીં, પાછળ બેસે ઉલાર નહીં.
હા લાલભાઈ સાહેબ ને આવી ગયા ને આપણે, આ બધું થશે. બે બે બે.
હા બે
બે
અરે ઉઠ સોનમણી ઉઠ. અને સાહેબ ના જોડે તો બેઠો તું, ઉઠ બધા નીચે બે જાય બે જાય.
બે બે આમ તકા બે
આ તો મહેમાન બેસી આવો, મહેમાન બે.
બે.
શું સાહેબ
શું થયું, શું તકલીફ પડી બોલો?
જોયું લાલભાઈ, આ આમથી મને ઉઠાડી જવું બેસી ગયું.
રાજુ તને ખબર નહીં, એમ તો હોય ને એ સરપંચ નો ડાબો હાથ હોય,
ડાબો હાથે ભરી એ ચેવું આવે?
એ એમ તને પૂછી દો.
ઓ આમ થા એક વાત કહું, સરપંચ નો ડાબો હાથ હતું
બોલ. હોવા તા આખા ગામને ખબર હતા, તને ખબર?
મને તો ખબર હે એટલે ના તો સરપંચ નો ડાબો હાથ શું કામમાં આવે?
સોનમણી એવું તો બોલો હું.
જોયું લાલભાઈ આવ્યા?
એટલે ઓય, તું વારંવાર કયો હાથ વાપરો? જમણો વાપરો કે ડાબો વાપરો?
હા હા, એ ડાબા હાથની વાત કરે હે ને,
આ પછી આ સમજી જા ને એમ.
એ કોમ કરે હોય?
બરાબર, આપણે આપણે જે વાત હોય આપણે પાણીની વાત કરવા ને એ પાણીની વાત કરીએ, બરોબર?
બસ બસ એ બસ એ કરો. હવે ડાબો જમણો પડતો મેલે, પણ અત્યારે આ પાણીની આપણે જે તકલીફ છે ને
હા મેલવા.
એવું એ રીતે બરોબર.
એની વાત કરો, એ એની રીતે બરોબર.
હા, એ તો એના કોમ જ એવું હતું.
હા, એ હવે એ ડાબો હાથ વાપરવા દો ને, ચોર વાપરવા દો, આપણે આપણું કામ કરો બસ.
વાપર વાપર. સારું.
એટલે ડાબા, એટલે નાના, એટલે અમથા, આ શું કામ માટે આ બધા?
આ હમણાં થોડીક પાણીની તકલીફ.
થોડીક થોડીક તકલીફ, એટલે થોડીક નહીં, કેટલી બધી તકલીફ, આટલી બધી તકલીફ છે પાણીની. આટલું બધું પાણી નહીં આવતું આજ પંદર દાડા. આ મારા પગમાં ફોલ્લા પડી ગયા, પાણી ભરી ભરીને બોરે જઈ જઈ આ ત્રણ દાડા ત્રણ દાડા તો લુગડો ધોયે થયા. પણ પોણી પોણી તો મેં માટલામાં ખંચેરીને કાઢાવું તા. કાલે ખીચડી રોધી ને તે ચોખા કોરા લાયા છે ત્યાં વધન મેળવાનું પાણી હોય તમે રેડું ને. અને તમે કહો થોડીક, અલે આટલી બધી એ થોડીક નહીં. એકદમ બેસી ગયા એટલે સરપંચની જોડે એટલે
અરે આ અમથા ને તો ઉતાર ના, આ મારું નાકોર તો નથી ખબર નહીં પડતી કઈ કે.
અમથો અમથો ના કરે, મોટો આગેવાન હું સરપંચ જોડે બે હું ખબર નહીં પડતી. આ તો ધોઈ નો કે હારો કરીને હા જાનવરી બોલતો નહીં તો.
લાલભાઈ કોને કહી દો જરીક સમજાવો, નકર અધમજન ચોક હું વડવાડ થઈ જશે ખરેખર.
એ બધું તું પડી મેલ. અત્યારે અત્યારે આપણે જે આ સરપંચ જોડે આવ્યા ને પેલા મહેમાનનો હોટલે, એ પેલું પૂછો, અમથાનું તો પછી કરીએ આપણે, બરાબર? એ
અરે પણ તમે એક તો નાકોરામાં ટોવો મારજો હતું
પણ એ તો કે જરીક તો બધી વાગ જ ને તું આ તું અમથા અમથાને પૂછી લે હાડો, કઈ પેલા સરપંચની જોડે જે વાત કરે ને એને કરી લે હાડો પછી.
અને આ આટલી બધી ગરમી કરે. આ ડાબાને તમે કહી દો જે કેવું હોય.
અરે ઓ ડાબા, અરે ઓ અમથા કાકા, તમે સરપંચ જોડે વાત કરી લે હાડો જે કરવાનું હોય.
હા તો વાત કરવા હોય તો વાત કરી લઈશું, પણ ઓના કો વચ્ચે બોલ બોલ ના કરે, વચ્ચે બહુ ટોગો લોબો કરે હે હોય. અરે સાહેબ, આપણે હમણાં વિસ્તારમાં પોઈન્ટ નહીં આવતું.
હા બોલો. એ વાત તો બરોબર હે, પણ એ હ કયા વિસ્તારના એમ કોણ પેલા?
પાકિસ્તાન થી આયા અમે, લાહોર ના અમે. પંદર દાડા પાણી નહીં આવતું તે પાડા બધા મરી ગયા, ખબર નહીં પડતી? સમજાવો લાલભાઈ.
એટલે તમને સરપંચ ડાબા, અરે અમથા ખબર ના પડે કે આપણે હંગાત આયા, બરાબર? તો આપણા ગામના જ હોય ને, આ સરપંચને ભોન ના પકડ્યું કઈ ના જ હોય તો જ આયા હોય એમ તો તો પાકિસ્તાની આવવાના આયા કે પૂછે કે આ વિસ્તારમાં આયા એમ.
એટલે અમથા કોણ હે? આટલી બધી ગરમી ચમ કરાવે?
એટલે સાહેબ આ પેલો રાજુ આપણે નતા હોટલે હોટ હાથર જ્યાં ચાર પાંચ હોટ હાથર ના તમારે કૂતરું ફરી વાર્યું, આ એવો હ.
હોવ હોવ હોવ, વિક્રમપુરા હી.
હા એવો હ.
બરોબર. હા
સરપંચ સાહેબ, તમને એ ખબર નહીં કે કયા વિસ્તારના માણસો તમારા ગામના, તો તમે ઓળખતા નહીં?
હા બોલો.
સરપંચ તમને બની ગયા તમે.
અમથા આ કોણ હે બીજું બા?
હા અમારા મહેમાન હ.
એવું એમ?
હા
એટલે મહેમાન, અમારું ગામ જ એટલું મોટું હોય ને કે કયા વિસ્તારના એ બધું અમને ખબર જ ના હોય, કારણ કે સ્ટોપ ફેર એ બધું પબ્લિક રહે, ક્ષેત્રમાં વેતરમાં બધે રહે, એટલે પૂછવું પડે.
તમે ગમે તેમ કહેવાય, ગોમ ગમે તેટલું મોટું હોય, બરોબર, ગામના મોટા માણસ કહેવાય સરપંચ, એટલે તમને શું લાગે?
હા, એ વાત તમારી સાચી, પણ
તો પછી તમે કયા વિસ્તારનો કયો માણસ એ તમને બધું યાદ હોવું જોઈએ.
લો અત્યારે લાલભાઈ બધા પેલા ગોમમાં રહેતા હતા, હવે અત્યારે એમના ક્ષેત્રમાં ગયા હતા, પણ ક્ષેત્રમાં કયો વિસ્તાર આપણને ખબર ના હોય ને.
બરાબર. કેટલા દિવસથી એમના ફોનની સમસ્યા?
હા,
તમારા ફોન કરો કે નહીં કરતા?
એટલે બે ત્રણ દિવસ ફોન આવતા, પણ હું શું તાલુકામાં હોતો હતો ને એટલે મારે કન ટાઈમ ના હોય. તાલુકામાં શું મિટિંગ હોય ચાલુ હોય એટલે એમાં ટાઈમ ના મળે, એટલે હું કહી દઉં કે હા ભાઈ, તમારું બે દિવસમાં તમારું પાણી, તમારું મોટર જે ભરી જાય તો ચાલુ થઈ જશે, પણ હવે બે દિવસ પેલા ફોન આવેલો પણ હવે કરાવી દઈએ એનું કામ.
એટલે બે ત્રણ દિનથી બંધ હોય કે ભાઈ પંદર દિવસથી બંધ હોય મોટર?
ઓ સરપંચ, તો બે ત્રણ દાડા નહીં આવતું, દસ દાડા થયા પોણી આવે, દસ દાડા તમારા કેટલા વખત તો ફોન કર્યા અમે, પણ તમે કશું અવડે થઈ જશે, કાલ થઈ જશે એમ કરતા કરતા આ દસ દાડા કર્યા તમે, ત્રણ દાડા બગડી હો.
જુઓ, એવા દસ દાડા કહ્યા બરાબર, તમે ત્રણ દાડા કહો તો તમે હાચા કે આવા હાચા?
ના બરોબર દસ દાડા ઈ, પણ હવે શું છે તો હું નવરો હોતો નહીં, કારણ કે મારે તાલુકામાં જવાનું હોય.
હા હા
હવે ફ્રી હોય તો હું ફોન ઉપાડ લઉં, તાલુકામાં હોય તો મિટિંગ મિટિંગમાં હોય તો હું ફોન ઉપાડું નહીં. પણ હવે શું આપણે મોટર તમારે ભરી ગઈએ ને તો વાંધો નહીં. અમથાભાઈ આપણે મોટર પંચાયતમાં પડી હોય ને તો નવી લાઈન નાખી દેજો ને એ મોટર કાઢી લેજો અને કાલ વર લગી પાણી ચાલુ કરાવી દો.
સરપંચ સાહેબ, એ વાત તમારી બકવા બરોબર, હું તાલુકામાં હોય બધી હોય બરોબર, પણ પહેલા તમારે ગામનું ધ્યાન રાખવું પડે કે ગામમાં કયા જગ્યા પર શું તકલીફ છે તમારે પહેલું ધ્યાન રાખવું પડે, પછી તમારે તાલુકાની પંચાયત એ બધી કરાવે.
હમ
પહેલા ગામની પંચાયત કરવી પડે, પછી બહારની પંચાયતો કરવા જવાય.
વાત તમારી સાચી વાત.
તો પછી તમારા ગામડામાં માણસોને તકલીફ હોય બરોબર, પાણી દસ દાડા નહીં તો દસ દાડા પાણી વગર હાલ શું થાય?
હા અમથાભાઈ મળ્યા હતા બે દિવસ પહેલા.
આ તો ડગલે ડગલે આપણે પાણીની જરૂર પડે બરોબર, તો પાણી ના હોય તો માણસ શું કરે?
બરોબર છે
પૂછી દો તમે એમને, એમને કેટલી તકલીફ પડે.
વાત તમારી. હા તો અમથાભાઈ હું શું કહું, બધા લઈને જાઓ, આપણે કાલ વાર લગી પાણી ચાલુ કરાવી દઈએ, મોટર નવી નખાઈ લખે.
પણ એમ નહીં, એ તમને અમથો જ દેખાય, અમે નહીં દેખાતા.
અમન કોને સીધે સીધું?
તે અમથા શું તમે ડાબો હાથ બનાવતો?
હા તો હું શું કહું તમને, કાલ વાર લગીને આપણે ગમે તે કરીએ પણ પાણી ચાલુ તમારે ચકલો થઈ જશે.
ના ના, અમથાન કહો બધું, અમથાન કહો, અમથો કરશે. અરે દસ દાડે અમે વેચીએ, અમથો વેઠો.
વાત તમારી સાચી છે. હા તો વાંધો નહીં, કાલ વાર લગીને તમારે ફાઇનલ થઈ જશે.
કાલે થવું જોઈએ, અને નહીં થાય તો ટોકી પાણી ઘેર
હા થઈ જશે ફાઇનલ ફાઇનલ.
ના, અત્યારે જ મંગાવો બે ટોકી, તો મોકલી દો આપણા ઘેર.
મોકલાવવું પડશે.
હા એવું કરો,
બે ટોકી તમે પાણી અત્યારે સેટિંગ કરો.
તો અમથાભાઈ હું શું કહું,
એ ફરી અમથો આવ્યો, અમે નહીં આવી,
હા તો તમે એવું કરો, પંચાયતમાં આપણે એક પાણી ટોકી પડી છે અને પંચાયતે જે બોર ખરો ને તો એમ તો કહું છું અમથાભાઈ કહું તો અમથાભાઈ ભરીને તમારે ત્યાં ફરી આમ લઈને આવે
અમે ભરવા જઈએ, અમે ભરવા જઈએ. બોલો અમથાભાઈ, જશો ભરવા હતા?
તો આપણે ટોકી ભરીને આપ્યા, હું તમે પૈસા આપું.
એવું નહીં કેતો સાહેબ, તમે એવું કરો, એમ હોય તો બે મોટરો રાખો, એક બળી જાય એટલે બીજી નોખી દેવાની.
હા તો એવું કરીએ હવે.
એવું કરીએ એવું નહીં, આ દસ દાડા તો પાણી ભરી ભરીને આ મારા પગમાં ફૂલ્લા હાથ પડી ગયા ને એવું કરીએ. શું એવું કરીએ? પંચાયતમાં છે ને મોટરો બે હોય તે ગમે તેટલા બોર હોય ને, એક મોટર કાઢી લે ને એટલે બીજી મોટર પેન્ડિંગમાં હોય, અને તમારે ઘોડી એ કઢાવીને પેલી ઘાલ દેવાની હોય, પેલી રિપેરિંગમાં આલવાની હોય. શું તમે અમને સમજાવો હો? આ તો અમારે કશું કહેવું નહીં હોતું, શરમનું માર્યું એટલી બધી મોટરો ને બોટરો બધી હોય તે ડબલ જ હોય, કોઈ ગોમ એવું નહીં. આ મહેમાનને પૂછો, હમી કરાવવા જવાનું ના હોય, એક મોટર કાઢીને બીજી ચાલુ મોટર ઘાલ દેવાની હોય. અમથા કાકા, આ તમે શું તંપોલામાં બેસી રહીને જોનો, શું ડોકું હલાવો હો આમ આમ આમ?
આ બધું તમે જાણતા જ હોય, પણ અમારે શું કશું કહેવું ના હોય ને એટલે મોટા માણસ અમે, નકર બધું અમને આવડે સરપંચ.
ના ના, વાત તમારી સાચી લાલભાઈ, પણ હું શું કહું, હવે બે મોટર નવી મંગાવી જ દઉં. એટલે હવે શું, એ એક મોટર ભરી જાય એટલે મોટર કાલ લેવાની અને બીજી નાખી જ દેવાની તરત તાત્કાલિક. અને તમારે કાલ હોવા લગીને પાણી તમારે ચાલુ કરાવી જ દઈ. હું અત્યારે ગોળીવાળામાં ફોન કરાવું, એવું અત્યારે આવીને બદલી જ નાખશે.